Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના દામાપુરા ગામની સીમમાં આવેલ ભંડારેશ્વર મહાદેવના મંદિર ખાતે 10 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો છતાં શિનોર એમજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો પૂર્વવત નહીં કરાતા મંદિર ખાતે અંધારપટ છવાયો. શિનોર તાલુકાના દામાપુરા ગામની સીમા નર્મદા નદીના કાંઠે અતિ પૌરાણિક ભંડારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર સાથે અનેક ભાવિક ભક્તોની આસ્થા જોડાયેલી છે. ત્યારે છેલ્લા 10 દિવસથી કોઈ ફોલ્ટના કારણે ભંડારેશ્વર મહાદેવના મંદિરનો વીજ પુરવઠો ખોરવાયો છે. જે બાબતે મંદિરના પૂજારી દ્વારા છેલ્લા 7 દિવસથી ટેલિફોનિક શિનોર એમજીવીસીએલમાં જાણ કરવામાં આવી છે, પરંતુ ત્યાંથી એક જવાબ મળી રહ્યો છે કે આજે આવીએ, કાલે આવીએ. પણ ઓફિસમાં બેઠેલા અધિકારીઓને ક્યાં ખબર છે કે છેલ્લા 10 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો છે, જેના કારણે અંધારપટ છવાયો હોય ત્યાં રહેતા મંદિરના પૂજારી તેમજ ત્યાં જતા દર્શનાર્થીઓને કેવી મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. ત્યારે શિનોર એમજીવીસીએલ દ્વારા તાત્કાલિક ધોરણે વીજ પુરવઠો પૂર્વવત કરવામાં આવે તેવી મંદિરના પૂજારી તેમજ ભાવિક ભક્તોમાં માંગ ઉઠવા પામી છે.
ઈશ્વર મહાદેવ શિનોર અને દામાપુરા વચ્ચે આવેલું છે અને આ દામાપુરા પંચાયતમાં છે. અને છેલ્લા 9-10 દિવસથી લાઇટ છે નહીં અને અમે જીઆઈબી વાળાને 7 દિવસથી ફોન કરીએ છીએ તો અલગ અલગ લોકો એક હેલ્પલાઇન નંબરમાંથી જવાબ આપે છે અને એવું કહેવામાં આવતું કે કાલે લાઇટ આવે, કાલે આવે. આજે એવું કહેવામાં આવ્યું કે તમે અહીંયા જીઆઈબીમાં આવીને મળી જાઓ. તો હવે એક ધર્મ સ્થળ છે અને અહીંયા રાતનો સોરનો પથ્થરમારાનો આ વિસ્તારમાં બહુ ભય છે. રાતના સીતા એવા જનાવરો આવે, મંદિરમાં 24 કલાક અંધારું છે, તો અમારી ઉપર કોઈ ધ્યાન દેતું નથી. તો અમારી એટલી રિક્વેસ્ટ છે જીઆઈબીને કે વહેલામાં વહેલી પડે અમને અહીંયા લાઇટની મદદ આપો. અમે રનિંગ લાઇટની મદદ માગેલી કે થાંભલા પડી ગયા હોય તો અમને એક સાધારણ કેબલ ક્યાંય આટવીને અને અમને લોકલ લાઇટ આપો, પછી તમારી રીતે અમુક કરો. તો અહીંયા બીજી કોઈ વ્યવસ્થા છે નહીં, પીવાનું પાણી એવું બધું દામાપુરાવાળા સેવા કરી રહ્યા છે, તો એ લોકો સવારે સાંજ બોલાવી ત્યારે આવે છે. પણ અહીંયા રાતના અમે એકલા રહીએ છીએ તો આ ચારો તરફ બીક લાગે, અંધારું છે, બીજી કોઈ અમને દેશ નથી. તો અમારી એક રિક્વેસ્ટ છે કે આ જીઆઈબીને કે અમને વહેલા પડે જલ્દીમાં જલ્દી અહીંયા લાઇટની સુવિધા આપે. નર્મદે હર.